મેંદરડા તાલુકાના નાગલપુર ગામે અગાઉના મનદુખને લઈને બે માથાભારે શખ્સ દ્વારા વૃદ્ધ મહિલા પર અચાનક જીવલેણ હુમલો કરવામાં આવ્યો. મેંદરડા તાલુકાના નાગલપુર ગામે અગાઉના મન દુખને લઈ બે માથાભારે શખ્સ દ્વારા વૃદ્ધ મહિલા પર અચાનક જીવલેણ હુમલો કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ આ બનાવમાં તારીખ ત્રેવીસના રોજ મેંદરડા તાલુકાના નાગલપુર ગામે લીલાબેન પરસોત્તમભાઈ દુધરાતરા જ્યારે ડેરીએ દૂધ લેવા ગયા ત્યારે અગાઉના મનદુખને ધ્યાનમાં લઈ નાગલપુર ગામના જ રહેવાસી પ્રતીક ગોપાલ વેકરિયા ઉર્ફે ભોલો અને તેમના પિતા ગોપાલ જયરામ વેકરિયા દ્વારા લીલાબેન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. બનાવમાં ત્રણ દિવસ અગાઉ જ્યારે લીલાબેનના દીકરા ઘરે હતા ત્યારે પ્રતીક નામના વ્યક્તિએ લીલાબેનના દીકરાને ફોન કરી કોઈ બાબતે ગાળો કાઢેલી હતી. તું બહાર આવ, મારે તને મારવો છે તેમ કરીને લીલાબેનના દીકરાને ગામમાં બોલાવી હથિયાર વડે હુમલો કરાયો હતો. આ બાબતમાં ગામના સરપંચ અને આગેવાન દ્વારા સમાધાન પણ કરાવેલ છતાં આ મન દુઃખને ધ્યાનમાં રાખી બે માથાભારે શખ્સ પ્રતીક અને તેમના પિતા ગોપાલભાઈ જયરામભાઈ વેકરિયા દ્વારા ફરીવાર ત્રેવીસ તારીખના રોજ લીલાબેન પરસોત્તમભાઈ દુધાત્રા ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. હુમલો થયા બાદ લીલાબેનને એકસો આઠ મારફતે મેંદરડા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા. સિવિલ હોસ્પિટલમાં સારવાર આપ્યા બાદ ફરજ પરના ડોક્ટર દ્વારા મેંદરડા પોલીસ સ્ટેશનને રાત્રે જાણ કરી. ફરિયાદીના જણાવ્યા મુજબ પોલીસે હજુ સુધી કોઈ કાર્યવાહી કરી નથી. અવારનવાર આવી અમને પૂછતાછ કરવામાં આવે છે કે કેવી રીતે બનાવ બન્યો અને અમે લોકોએ જે હકીકત હતી તે જણાવી આપેલ છે, પણ હજુ સુધી પોલીસ દ્વારા કોઈપણ ફરિયાદ દાખલ થઈ નથી તેવું લાગી રહ્યું છે. સ્થાનિક રાજકીય નેતાના સગા સંબંધીઓને લીધે મેંદરડા પોલીસ ફરિયાદ લેતી નથી. પોલીસ દ્વારા અમને એવું કહેવામાં આવ્યું. હકીકતમાં અમને કુવાડીઓ વડે તીક્ષ્ણ હથિયાર દ્વારા માર મારવામાં આવ્યો છે, પણ પોલીસ દ્વારા અમને એવું કહેવામાં આવે છે કે તમે એવું લખાવો કે પથ્થર વડે મારવામાં આવ્યા છે. તમે લખાવશો પથ્થર વડે કે હથિયાર વડે એમાં કાંઈ ફરક પડતો નથી, બધું સરખું જ છે. ત્યારે હાલ સો કલાકની કામગીરીમાં પોલીસ કામગીરી દરમિયાન આરોપીઓને પકડવા પાછળ શું રાજકીય દબાણ હોવાની લોકચર્ચા. રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.